લોકો આમ બેસબરીથી યુટ્યુબ પર કોન્સ્ટન્ટ એવી કમેન્ટ કરે છે કે મહેશના લગ્ન ક્યારે કરાવો છો તમે?
એ કાલા જામનું શું થશે હું ખબર.
ના ના, આ વખતે પરફેક્ટ જોડી મળી છે મહેશ માટે.
ચંપલની?
ચંપલની નહીં, હવે જોડી એટલે છોકરી જોવા જવાનો છે. 36 ગુણ મળ્યા.
36 ગુણ મળ્યા?
તારે
તો તો તાત્કાલિક ના પાડવી પડશે.
શું ના પાડવી પડશે? 36 ગુણ મળ્યા કહું છું.
હાલી એટલે જ ના પાડું છું. આટલો બુડથલ જેવો મહેશ હોય અને પછી વહુ પણ એવી ને એવી જ આવશે તો શું કરશો તમે લોકો?
બસ હવે બસ, કઈ પણ તમે તો છે ને છોકરીને ગમવો જોઈએ એટલે બસ.
ઓહો, એટલે હજુ મહેશને જોયો નથી એમ ને?
ના.
હા, તો વાંધો નહીં, લે હું મહેશ બતાવ ને એકવાર.
શું મહેશ બતાવો એકવાર કઈ વસ્તુ છે? પણ બાકી બસ મહેશને તો જો કે છોકરી ગમી ગઈ. હા,
એમ તો ગમી જ જાય ને, એને કશું ગુમાવવાનું છે જ નહીં.
શું બોલ્યા?
એટલે મહેશને શું વાંધો હોય? શેરડીનો સાંઠો પ્રેમથી ખાઓ કે જબરજસ્તીથી ખાઓ, લાગવાનો તો મીઠો જ ને.
ચૂપરન ચૂપરન સોંગ વગાડન સોન મના.